નુકસાન છે ખેડૂતે બગાયત વિભાગમાં, એમાં પંચાણું ટકા છે. કોઈ જંગલે કાંઠે ખેતરું છે ને હવામાન સારું રહ્યું, પાંચ ટકા ખેડૂતને સારું છે, બાકી પંચાણું ટકા ખેડૂત હાવ નિષ્ફળ ગયા છે. ખેડૂતના ખર્ચા પણ નથી રહ્યા. આ બગીચો છે પચાસ વીઘાનો કૃષિનો, એ પચાસ વીઘામાં અત્યારે જુઓ તો એને ખાવાની કેરી નથી રહી કે અમે કેરી બતાવીએ હાલો તમને. અહીંથી જ એને અહેવાલ ખોટો મૂક્યો તો રીસર્વે કરવાની મારી માગણી છે. રીસર્વે કરી પાછું ખેડૂતને સહાય અપાવે અને ખેડૂતને બગીચા જે કાંઈ જ્યાં ખેતરે જઈ અને ખેડૂતને સાથે રાખી રીસે કરવે એવી મારી માગણી છે. ગયા વર્ષે તો અમુક અમુકને હાવ નહોતું ને અમુકને હતું હવામાનને આધારે, ને અમુકને હાવ નહોતું. ને આ આ બગીચામાં પાંચ વર્ષ ત્યાં મારું બાજુમાં જ ખેતર છે, અહીં હું પાંચ વર્ષ ત્યાં જોઉં આને આના ચોપડા તપાસો કેટલી આવક છે ને કેટલી જાવક છે તો ખબર પડે સરકારને કે આપણે શું કરીએ આમાં. ને ખેડૂતની માથે દોષ ઢોળે, પોતાનું તો તપાસ કરાવો, પાંચ વર્ષનું સર્વે કરી કાઢવો કે આજે હું નફો કર્યો.